તું એ કૂદવા જામ છે, એમાંથી તને એક કાણી પૈસી મળે નહીં. મારા તો ખાતામાં બેલેન્સ જાય છે, તારું ખાતું કોરું ને કોરું રહેશે. ભજન કર લો, કર્મ મેં સાથ મેં આને વાલા નહીં હે. તમે એમ જાણો કે મહારાજા કુમાઈ જન્મ હોય એટલે આમાં બધા પાપ તો વાત જાય, તો વાત નહીં જાય, એકતા હોય. ચલે ભજન કર લીજીએ. ક્યારેક પાછા મળીશું, યાદ કરજો. મહારાજાને યાદ કરશો, ફોન નંબર ના મળે ને તો યાદ કરજો, સત્સંગ રતિલાલ વસાવા એવું યુટ્યુબ પર લખજો, નંબર બી મળી જશે. પણ ભજન કરાવી લો ને કરી લો. જો બોલાતે હૈ ને ઇસકે ખાતા મેં ભી ગિરતા હૈ બેલેન્સ. મજા આવે કે એક બી જણા ડોયો નાહનું હતા આવ્યો કન હા લાવા તો બી મને બી મજા આવે ને. ચલો એ તો બંધ હોય જાય પછી હારો હતો અંધારામ ગોઠ્યા કઈ ભાઈ કાયરો હતો, અહીં કાયરો હતો, કાયરો હતો, આમ જ જાન ને ના હતો તા ભાઈ કો જાન હું કાંઈ ફીસતા ફૂસના છે. ઓ ભાઈ બેનો રે, સાંભળેલી સત્સંગની વાતો ભૂલી ના જવાય. સત્સંગ તો આત્માનો ખોરાક કહેવાય, સત્સંગ તો આત્માનો ખોરાક કહેવાય. તાલી બાલી બધા ભાઈ બહેનો રે, સાંભળેલી સત્સંગની વાતો ભૂલી ના જવાય. સત્સંગ તો આત્માનો ખોરાક કહેવાય, સત્સંગ તો આત્માનો ખોરાક કહેવાય. હા હા, તાલી બજાતા રહો. આવો અવસર ફરી નહીં મળે વારંવાર, નહીં મળે વારંવાર. આવો અવસર અરે ભાઈ બહેનો રે, મળેલા અવસરને જતો ના કરાય. સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય, સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય. હા માતા પિતાએ જન્મ દીધો છે, મળ્યો મનુષ્ય અવતાર, મળ્યો મનુષ્ય અવતાર. માતા પિતા ભાઈ બહેનો રે, બીજા અવતારમાં માતા પિતા ના ઓળખાય. સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય, સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય. બેનો રે, તાલી બજાતા રહો. આ હરીને ખોડવા ખૂંદી ધરતી, ના મળ્યા હરી, ના મળ્યા હરે. હરીને ખોડવા ખૂંદી ધરતી, ના મળ્યા હરી. આહો ઓ ભાઈ બહેનો રે, હરિનો નિવાસ છે પોતાના ઘટમાં. સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય, સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય.
હા હમ હા સમય નથી આપણી પાસે, એટલે તાલી બજાતે રહો, તાલી સે ભી બેલેન્સ જાએગા. હા, માતા પિતા એ જન્મ દીધો છે, કૃપા ગુરુની કહેવાય, કૃપા ગુરુની કહેવાય. માતા પિતા ભાઈ બહેનો રે, ગુરુની કૃપા રે વિના હરિ ના જડે. સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય, સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય. તાલી બજાતે બંધ હો ગઈ. ઓ ભાઈ બહેનો રે, ગુરુ કે બિના, આ ગુરુજી વિના ના તો હરી ના જળે. સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય, સતસંગ તો આત્માનો ખોરાક કહેવાય. માતા પિતા એ તો તીરથ કહેવાય, માતા પિતા એ તો તીરથ કહેવાય, માતા પિતા એ તો તીરથ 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 કહેવાય. બોલે સતગુરુ દેવ. જેના મા બાપ જીવતા હોય ને, મા બાપની સેવા કરી. મા બાપ એ ભગવાન છે, લેકિન આપ ભગવાન કી ખોજ में નિકલ જાતે हैं અને ઘરમાં પેલા આપણા મા બાપ ઘરમાં છે ને બીજા ભગવાનને હોદવા જાય, કભી ભી મિલને વાલા નહીં હે. આજ સુધી કોઈ ભગવાનને પકડ્યો છે? આવજો જોવા એવું કઈ પેપરમાં ટીવીમાં આવ્યું છે? નહીં આવ્યું. બસ છેલ્લે એટલી જ વિનંતી છે, આ પરિવારજનોએ આટલું મોટું સરસ આયોજન કર્યું, સંતોને બોલાવ્યા અને તમને સત્સંગની વાણીનો લાભ મળ્યો ને, એ જીવનમાં ઇસ્તેમાલ જબ તક નહીં કરોગે ના તબ તક એ કામ में लगता नहीं है. સત્સંગ કી બાતેં અંદર રાખો, જીવનમાં એને વલોવવાનું, ત્યારે કામ લાગે. બસ ફરીવાર મેં પણ મારા મા બાપ, મેં મારા ગુરુએ કીધેલું કે મા બાપની સેવા કરી લેજો, તો મેં પણ મારા મા બાપ જીવતા જ છે અને એનો એની મૂર્તિ બનાવીને, ગુરુની, મા બાપની અને ગુરુની મૂર્તિ બનાવીને ધાબા ઉપર મંદિર બનાવેલું છે, એની પૂજા કરું છું ને એટલે તમને તમે મને આતુરતાથી રાહ જોઈને બેઠા છો. મેરી બી ઇતની હિસ્સત નહીં કે સંતોને સંતોને હારમાળામાં બેસવાનું મળે, પણ કિસકી કૃપા હૈ? મા બાપ કી કૃપા હૈ. કૃપા હમ લોગ તો છાતી ઠોકી ઠોકીને કહીએ, મહારાષ્ટ્રમાં આ બાજુ જઈએ ને, મા બાપની સેવા કરી લો, વખત ચલા જાયેગા ના. આપણે આપણા મા બાપની સેવા નહીં કરીશું તો આપણી બી સેવા આપણા દીકરાઓ કરવાના. એ મા બાપની વાતો તો હજુ એક કલાક હજુ બી લાગે, પણ બસ હવે છેલ્લે પાંચેક મિનિટ કે દહેક મિનિટ વધી બી ગઈ હોય પણ ક્ષમાની યાચના કરું. સંતોના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ, સર્વ ભક્તોને જય સિયારામ, અને સાથે સાથે આ પરિવારજનોને પણ અમે અભિનંદન આપીએ છીએ કે આટલું સરસ આયોજન કર્યું.
Bentuk deui.